ન તો મારી પાર્ટીની સૂચના છે નથી મેં કોઈ સાથે વાત કરી હા ભરતભાઈ શાહ સવારમાં આવ્યા હતા અને અમારે પદમલા મારાશ્રી આવ્યા છે એટલે દર્શન કરવા જવાનું હતું અને ભરતભાઈને મેં એવું કીધું કે મારી આજે ઈચ્છા નથી હું ભગવાન પાસે બેઠી અને મને એમ થયું કે ચૂંટણી નથી લડવી અને એટલે મેં મારી જાતે આ નિર્ણય લીધો ભરતભાઈએ મને ના પણ પાડી કે તમે મન શાંત રાખો તમે પાર્ટી સાથે વાત કરીએ મેં એવું કીધું કે ના પાર્ટી તો મને આપી જ છે ને પાર્ટી ક્યાં ના પાડે છે પણ મારે નથી લડવી અને એટલે મેં અમારી જાતે ઈચ્છાથી મંડળ કહેશે ના બિલકુલ નહીં મારી મોવડી મંડળે તો મને ટિકિટ આપી જ છે એટલે મોવડી મંડળને મને પાછું કહેવું એવું કોઈ જરૂર જ નથી મૌડી મંડળે તો મને ત્રીજી વખત આપી પણ હું મૌડી મંડળને એવું કહું છું કે વડોદરાની સેવા કરવાની બીજા કોઈને તક આપજો બિલકુલ ભારતીય જનતા પાર્ટીના હજારો કાર્યકર્તા છે અને હું પણ ભારતીય જનતા પાર્ટીની કાર્યકર્તા તરીકે મારા મોદીજી દસ વર્ષ મને વડોદરાનું સાંસદ તરીકેનું જવાબદારી આપી સેવા મેં કરી તો કાર્યકર્તા તરીકે તો કામ કરવાનું હોય ને કેટલા બધા કાર્યકર્તા છે બધાને તો કોઈ પદ નથી મળતું છતાં કાર્યકર્તા કામ કરે તો મને તો આપી છે જવાબદારી તો વિકસિત ભારતનું મારા પ્રધાનમંત્રીશ્રીનું સ્વપ્ન છે તો એમાં એક સ્ટ્રોંગ મહિલા કાર્યકર્તા તરીકે હું કામ કરીશ